મારું નામ હીરાબેન રતિલાલ ભરવાડ.
બેન, શું ફરિયાદ છે અને શું આક્ષેપ છે તમારો?
એમાં મારા નણંદનો ભાણિયો છે, એમને કોર્ટ મેરેજ કર્યા હતા. પછી સમાજની દ્રષ્ટિએ અમે છોકરી પાછી સોંપી દીધી અને પાછી સોંપી પછી છોકરી એની મરજી પ્રમાણે આવી અને હાઈકોર્ટમાં એ બે કેસ જીતી ગયા અને એના મેટરમાં મારા મિસ્ટરના કિડનેપ કર્યા. મારા મિસ્ટર દ્વારકા તારીખ નવ તારીખે નીકળ્યા હતા અને તેર તારીખે એમને કિડનેપ કર્યા.
વહેલી સવારે
તમે પોલીસમાં ફરિયાદ કરેલી છે?
અમે હા, પોલીસમાં ફરિયાદ કરી.
શું કહે છે પોલીસ? શું આવે જવાબ?
એ કહે છે હા અમે કરીએ છીએ, સર્વર ડાઉન નથી થતું, અમે દોડીએ છીએ.
તમારા હસબન્ડ પાછા આવી ગયા છે?
નથી આવે. અમે એ માટે તો છત્રીસ કલાકથી તો રાહ જોઈ. મારો નાનો બાબો ઘરે છે, એના ઉપર ધમકી ભર્યા પત્રો આવે, ફોન આવે છે,
ફોન આવે,
ક્યાંથી આવે છે? કોણ કરે છે?
એમ મુંબઈથી આવે છે.
બોમ્બેથી આવે છે.
શું માંગ શું કરે છે?
સંજયભાઈ નામ બતાવ્યું,
સંજયભાઈ નામ બતાવે, એવું કહે છે કે મારી બેન પાછી આપો.
કેના દ્વારા અપહરણ કરવામાં આવ્યું, કઈ ખબર છે?
હા,
કોના દ્વારા અપહરણ કરવામાં આવ્યું?
સંતોષભાઈ સોઢા અને અર્જુન મુખી ગોરખી, એમના મળતિયા દ્વારા એમને આ કામ કર્યું છે.
એના.
મારું નામ હરિભાઈ ભરવાડ છે.
હરિભાઈ, શું તમારા ભાઈને કિડનેપ કરી ગયા છે ને શું આપના ફોન આવે છે?
ફોનમાં સાહેબ એવું છે કે એ લોકો એવું કહેવા માગે છે કે ભાઈ તમે અમારા અમારી દીકરી પાછી સોંપી દો અને અમે તમારા ભાઈને છોડી દઈએ એમ. તો દીકરી અમારી પાસે નથી, દીકરી અમારા બીજા ગામમાં છે, મારા ભાણેયા ત્યાં છે. તો આ લોકોએ અમને ખોટી રીતે અપહરણ અમારું કર્યું છે. રાજકીય વગ ધરાવનાર આ લુખ્ખા તત્વો છે. આ લોકો, આ લોકોનું કામ જ આ છે. આ લોકો બહુ માથાભારે છે અને આ રાજકીય પીઠ પર ધરાવતા હોવાથી આ લોકો અવારનવાર આવા ગુનાહિત ઇતિહાસ ધરાવનાર વ્યક્તિઓ છે. આ લોકો, એ લોકોનું નામ છે અર્જુન મુખી ગોરખીવાળા અને આ ભાઈ જે છે સંતોષ સોઢા, જે ભાવનગરના વતની છે.
શું નામ છે લોકોનું? કોણ?
કઈ જગ્યાએથી અપહરણ કરેલું?
અપહરણ કરવામાં બામણપોરથી, બામણપોરની બાજુમાંથી અમારા ભાઈનું અપહરણ કરવામાં આવ્યું છે વહેલી સવારે પાંચથી સાતના ગાળામાં.
કઈ જગ્યાએ ફરિયાદ કરાવી પોલીસ?
ફરિયાદમાં એરપોર્ટ ટાઉન પોલીસ સ્ટેશન રહ્યું, સિટી ઓફિસ. ત્યાં પહોંચ્યા પછી સાહેબે અમારી પાંચ બારને ચાલીસ અમારી અરજી લીધી. એ પછી અમારી પર ધમકી ભર્યા એ લોકોના આ ધમકી ભર્યા ફોન છે. અમે વિડીયો ક્લિપ સાહેબને આપી કે સાહેબ દેખો, આ અમારી પાસે આ લોકોનું કહેવું એવું છે કે ભાઈ તમે અમારી દીકરી આપો છે કે આનો જલ્દીમાં જલ્દી મારા ભાઈનો છુટકારો કરાવે અને અમને સુપ્રત કરે.